ઓમ શાંતિ. બે આઠ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારા નિજી એટલે કે મૂળ સંસ્કાર પવિત્રતાના છે. તમે રાવણના સંગમાં આવીને પતિત બન્યા, હવે ફરી પાવન બની પાવન દુનિયાના માલિક બનવાનું છે. પ્રશ્ન છે, અશાંતિનું કારણ અને એનું નિવારણ શું છે? ઉત્તર છે, અશાંતિનું કારણ છે અપવિત્રતા. હવે ભગવાન બાપ સાથે વાયદો કરો કે અમે પવિત્ર બની પવિત્ર દુનિયા બનાવીશું. પોતાને સિવિલાઈ એટલે કે નિર્વિકારી દ્રષ્ટિ રાખીશું. ક્રિમિનલ એટલે કે વિકારી નહીં બનશો તો અશાંતિ દૂર થઈ જશે. તમે શાંતિ સ્થાપન કરવાના નિમિત્ત બનેલા બાળકો ક્યારેય અશાંતિ ન ફેલાવી શકો. તમારે શાંત રહેવાનું છે, માયાના ગુલામ નથી બનવાનું. ઓમ શાંતિ. બાપ બાળકોને સમજાવે છે કે ગીતાના ભગવાને ગીતા સંભળાવી, એકવાર સંભળાવીને પછી તો ચાલ્યા જશે. હમણાં તમે બાળકો ગીતાના ભગવાન પાસેથી તે જ ગીતાનું જ્ઞાન સાંભળી રહ્યા છો અને રાજયોગ પણ શીખી રહ્યા છો. તે લોકો તો લખેલી ગીતા વાંચીને મોઢે કરી લે છે, પછી મનુષ્યને સંભળાવતા રહે છે. તે પણ પછી શરીર છોડીને જઈ બીજા જન્મમાં બાળક બને પછી તો સંભળાવી ન શકે. હમણાં બાપ તમને ગીતા સંભળાવતા રહે છે જ્યાં સુધી તમે રાજાઈ પ્રાપ્ત કરો. લૌકિક ટીચર પણ પાઠ ભણાવતા જ રહે છે, જ્યાં સુધી પાઠ પૂરો થાય શીખવાડતા રહે છે. પાઠ પૂરો થઈ જાય પછી હદની કમાણીમાં લાગી જાય છે. ટીચર પાસેથી ભણ્યા, કમાણી કરી, વૃદ્ધ થયા, શરીર છોડ્યું, પછી બીજું શરીર જઈને લે છે. તે લોકો ગીતા સંભળાવે છે. હવે એનાથી પ્રાપ્તિ શું થાય છે?
આ તો કોઈને ખબર નથી. ગીતા સાંભળીને પછી બીજા જન્મમાં બાળક તો સંભળાવી ન શકે. જ્યારે મોટા થાય, વૃદ્ધ બને, ગીતા પાઠી થાય ત્યારે પછી સંભળાવે. અહીં બાપ તો એક જ વાર શાંતિધામથી આવીને ભણાવે છે, પછી ચાલ્યા જાય છે. બાપ કહે છે, તમને રાજયોગ શીખવાડીને હું પોતાના ઘરે ચાલ્યો જાઉં છું. જેમને ભણાવું છું તે પછી આવીને પોતાની પ્રારબ્ધ ભોગવે છે, પોતાની કમાણી કરે છે. નંબરવાર પુરુષાર્થ અનુસાર ધારણા કરી પછી ચાલ્યા જાય છે. ક્યાં? નવી દુનિયામાં. આ ભણતર છે જ નવી દુનિયા માટે. મનુષ્ય તો આ નથી જાણતા કે જૂની દુનિયા ખતમ થઈ પછી નવી દુનિયા થવાની છે. તમે જાણો છો કે આપણે રાજયોગ શીખીએ જ છીએ નવી દુનિયા માટે. પછી ન આ જૂની દુનિયા, ન જૂનું શરીર હશે. આત્મા તો અવિનાશી છે. આત્માઓ પવિત્ર બની પછી પવિત્ર દુનિયામાં આવે છે. નવી દુનિયા હતી જેમાં દેવી દેવતાઓનું રાજ્ય હતું, જેને સ્વર્ગ કહેવાય છે. તે નવી દુનિયા બનાવવા વાળા ભગવાન જ છે. એ એક ધર્મની સ્થાપના કરાવે છે, કોઈ દેવતા દ્વારા નથી કરાવતા. દેવતા તો અહીં નથી, તો જરૂર કોઈ મનુષ્ય દ્વારા જ જ્ઞાન આપશે, જે પછી દેવતા બનશે. પછી તે જ દેવતાઓ પુનર્જન્મ લેતા લેતા હમણાં બ્રાહ્મણ બન્યા છે. આ રહસ્ય આપ બાળકો જ જાણો છો. ભગવાન તો છે નિરાકાર, જે નવી દુનિયા રચે છે. હમણાં તો રાવણ રાજ્ય છે. તમે પૂછો છો, કળિયુગી પતિત છો કે સતયુગી પાવન છો? પરંતુ સમજતા નથી. હવે બાપ બાળકોને કહે છે, મેં પાંચ હજાર વર્ષ પહેલા પણ તમને સમજાવ્યું હતું. હું આવું જ છું આ બાળકોને અડધો કલ્પ સુખી બનાવવા. પછી રાવણ આવીને તમને દુખી બનાવે છે. આ સુખ દુઃખનો ખેલ છે. કલ્પની આયુ પાંચ હજાર વર્ષ છે તો અડધી અડધી કરવી પડે ને.
રાવણ રાજ્યમાં બધા દેહ અભિમાની વિકારી બની જાય છે. આ વાતો પણ તમે હમણાં સમજો છો, પહેલા સમજતા નહોતા. કલ્પ કલ્પ જે સમજે છે તે જ સમજી લે છે. જે દેવતા બનવાવાળા નથી તે આવશે જ નહીં. તમે દેવતા ધર્મની કલમ લગાવો છો. જ્યારે તે આસુરી તમો પ્રધાન બની જાય છે તો એમને દેવી ઝાડના નહીં કહેવાશે. ઝાડ પણ જ્યારે નવું હતું તો સતો પ્રધાન હતું. આપણે એના પાન દેવી દેવતા હતા. પછી રજો તમોમાં આવ્યા, જૂના પતિત શુદ્ર થઈ ગયા. જૂની દુનિયામાં જૂના મનુષ્ય જ રહેશે. જૂનાને ફરીથી નવા બનાવવા પડે. હમણાં દેવી દેવતા ધર્મ જ પ્રાય લોપ થઈ ગયો છે. બાપ પણ કહે છે, જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય છે તો પૂછાશે કયા ધર્મની ગ્લાનિ થાય છે? જરૂર કહેશે આદિ સનાતન દેવી દેવતા ધર્મની જે મેં સ્થાપન કર્યો હતો તે ધર્મ જ પ્રાય લોપ થઈ ગયો, એની બદલે અધર્મ થઈ ગયો છે. તો જ્યારે ધર્મની ધર્મથી અધર્મની વૃદ્ધિ થતી જાય ત્યારે બાપ આવે છે. એવું નહીં કહેવાશે કે ધર્મની વૃદ્ધિ, ધર્મ તો પ્રાયલોપ થઈ ગયો, બાકી અધર્મની વૃદ્ધિ થઈ. વૃદ્ધિ તો બાપ બધા વૃદ્ધિ તો બધા ધર્મોની થાય છે. એક ક્રાઇસ્ટથી કેટલી ક્રિશ્ચિયન ધર્મની વૃદ્ધિ થાય છે, બાકી દેવી દેવતા ધર્મ પ્રાયઃ લોપ થઈ ગયો. પતિત બનવાના કારણે પોતે જ ગ્લાનિ કરે છે. ધર્મથી અધર્મ પણ એક જ થાય છે. બીજા તો બધા ઠીક ચાલી રહ્યા છે. બધા પોત પોતાના ધર્મ પર કાયમ રહે છે, અડગ રહે છે. જે આદિ સનાતન દેવી દેવતા ધર્મ વાઇસલેસ હતો તે વિનાશ બની પડ્યો છે, વિશેષ વિકારી બની પડ્યો છે. મેં પાવન દુનિયા સ્થાપન કરી પછી તે જ પતિત શુદ્ર બની જાય છે, અર્થાત એ ધર્મની ગ્લાનિ થઈ જાય છે. અપવિત્ર બને તો પોતાની ગ્લાનિ કરાવે છે. વિકારમાં જવાથી પતિત બની જાય છે. પોતાને દેવતા કહેવડાવી નથી શકતા. સ્વર્ગથી બદલાઈ નર્ક થઈ ગયું છે તો કોઈ પણ વાહ વાહ નથી, પાવન નથી. તમે કેટલા છીછી પતિત બની ગયા છો.
બાપ કહે છે, તમને વાહ વાહ ફૂલ બનાવ્યા પછી રાવણે તમને કાંટા બનાવી દીધા. પાવનથી પતિત બની ગયા છો. પોતાના ધર્મની જ હાલત જોવાની છે. પુકારે પણ છે કે અમારી હાલત આવીને જુઓ, અમે કેટલા પતિત બન્યા છીએ, ફરી અમને પાવન બનાવો. પતિતથી પાવન બનાવવા બાપ આવે છે તો પછી પાવન બનવું જોઈએ, બીજાઓને પણ બનાવવા જોઈએ. આપ બાળકો પોતાને જોતા રહો કે અમે સર્વગુણ સંપન્ન બન્યા છીએ, અમારી ચલન દેવતાઓ જેવી છે. દેવતાઓના રાજ્યમાં તો વિશ્વમાં શાંતિ હતી. હવે ફરી તમને શીખવાડવા આવ્યો છું વિશ્વમાં શાંતિ કેવી રીતે સ્થાપન થાય. તો તમારે પણ શાંતિમાં રહેવું પડે. શાંત થવાની યુક્તિ બતાવું છું કે મને યાદ કરો તો તમે શાંત થઈ શાંતિધામમાં ચાલ્યા જશો. કોઈ બાળકો તો શાંત રહીને બીજાઓને પણ શાંતિમાં રહેતા શીખવાડે છે. કોઈ અશાંતિ કરી દે છે. પોતે અશાંત રહે છે તો બીજાઓને પણ અશાંત બનાવી દે છે. શાંતિનો અર્થ નથી સમજતા. અહીં આવે છે શાંતિ શીખવા, પછી અહીંથી જાય છે તો અશાંત થઈ જાય છે. અશાંતિ થાય જ છે અપવિત્રતાથી. અહીં આવીને પ્રતિજ્ઞા કરે છે, બાબા હું તમારો જ છું, તમારી પાસેથી વિશ્વની બાદશાહી લેવી છે. અમે પવિત્ર રહીને પછી વિશ્વના માલિક જરૂર બનીશું. પછી ઘરે જાય છે તો માયાના માયા તોફાનમાં લાવી લઈ આવે છે, યુદ્ધ થાય છે ને. પછી માયાના ગુલામ બની પતિત બનવા ઈચ્છે છે. અબળાઓ પર અત્યાચાર તેજ કરે છે, જે પ્રતિજ્ઞા પણ કરે છે અમે પવિત્ર રહીશું, પછી માયાનો વાર થવાથી પ્રતિજ્ઞા ભૂલી જાય છે. ભગવાન સાથે પ્રતિજ્ઞા કરી છે કે અમે પવિત્ર બની પવિત્ર દુનિયાનો વારસો લઈશું, અમે સિવિલ આંખો રાખીશું, પોતાની કુદ્રષ્ટિ નહીં રાખીશું, વિકારમાં નહીં જઈશું, ક્રિમિનલ દ્રષ્ટિ છોડી દઈશું. તો પણ માયા રાવણથી હાર ખાઈ લે છે. તો જે નિર્વિકારી બનવા ઈચ્છે છે એમને હેરાન કરે છે. એટલે કહેવાય છે અબળા ઉપર અત્યાચાર થાય છે.
પુરુષ તો બળવાન હોય છે, સ્ત્રી નિર્બળ હોય છે. લડાઈ વગેરેમાં પણ પુરુષ જાય છે, કારણ કે બળવાન છે. સ્ત્રી નાજુક હોય છે. એમનું કર્તવ્ય જ અલગ છે. તે ઘર સંભાળે છે, બાળકોને જન્મ આપી એમની પાલના કરે છે. આ પણ બાપ સમજાવે છે. ત્યાં હોય જ છે એક બાળક, તે પણ વિકારનું નામ નથી. અહીં તો સંન્યાસી પણ ક્યારેક ક્યારેક કહી દે છે કે એક બાળક તો જરૂર હોવું જોઈએ. ક્રિમિનલ આંખવાળા, વિકારી દ્રષ્ટિવાળા, ઠગ એવી શિક્ષા આપે છે. હવે બાપ કહે છે, આ સમયના બાળકો શું કામના હશે? જ્યારે વિનાશ સામે છે, બધું ખતમ થઈ જશે. હું આવ્યો જ છું જૂની દુનિયાનો વિનાશ કરવા. તે થઈ સંન્યાસીઓની વાત. એમને તો વિનાશની વાતની ખબર જ નથી. તમને બેહદના બાપ સમજાવે છે, હવે વિનાશ થવાનો છે. તમારા બાળકો વારિસ નહીં બની શકે. હમ એમને તમારી પ્રોપર્ટી નહીં મળે. તમે સમજો છો કે અમારા કુળની નિશાની રહે, પરંતુ પતિત દુનિયાની કોઈ નિશાની રહેશે જ નહીં. તમે સમજો છો પાવન દુનિયાના હતા. મનુષ્ય પણ યાદ કરે છે, કારણ કે પાવન દુનિયા થઈને ગઈ છે, જેને સ્વર્ગ કહેવાય છે. પરંતુ હમણાં તમો પ્રધાન હોવાને કારણે સમજી નથી શકતા. એમની દ્રષ્ટિ જ ક્રિમિનલ છે. આને કહેવાય છે ધર્મની ગ્લાનિ. આદિ સનાતન ધર્મમાં આવી વાતો હોતી નથી. પુકારે છે, પતિત પાવન આવો, અમે પતિત દુખી છીએ. બાપ સમજાવે છે, મેં તમને પાવન બનાવ્યા, પછી માયા રાવણના કારણે તમે પતિત બન્યા છો. હવે પછી પાવન બનો. પાવન બનો છો પછી માયાનું યુદ્ધ ચાલે છે. બાપ પાસેથી વારસો લેવાનો પુરુષાર્થ કરી રહ્યા હતા, પરંતુ પછી મોઢું કાળું કરી દીધું તો વારસો કેવી રીતે મેળવશો? બાપ આવે છે ગોરા બનાવવા. દેવતાઓ જે ગોરા હતા તે જ કાળા બન્યા છે. દેવતાઓના જ કાળા શરીર બનાવે છે. ક્રાઇસ્ટ, બુદ્ધ વગેરેને ક્યારેય કાળા જોયા?
દેવી દેવતાઓના ચિત્રો કાળા બનાવે છે, જે સર્વના સદગતિદાતા પરમ પિતા પરમાત્મા સર્વના બાપ છે, જેમને કહે છે પરમ પિતા પરમાત્મા આવીને લિબરેટ કરો. એ કોઈ કાળા થોડી હોઈ શકે છે? એ તો સદૈવ ગોરા, એવર પ્યોર છે. દેવતાઓને મહાન આત્મા કહેવાય છે. શ્રી કૃષ્ણ તો દેવતા થયા. હમણાં તો કળિયુગ છે. કળિયુગમાં મહાન આત્મા ક્યાંથી આવી? શ્રી કૃષ્ણ તો સતયુગના ફર્સ્ટ પ્રિન્સ હતા. એમનામાં દેવી ગુણ હતા. હમણાં તો દેવતા વગેરે કોઈ નથી. સાધુ સંત પવિત્ર બને છે તો પણ પુનર્જન્મ વિકારથી લે છે, પછી સંન્યાસ ધારણ કરવો પડે છે. દેવતાઓ તો સદૈવ પવિત્ર છે. અહીં રાવણ રાજ્ય છે. રાવણને દસ માથા દેખાડે છે, પાંચ સ્ત્રીના, પાંચ પુરુષના. આ પણ સમજે છે પાંચ વિકાર દરેકમાં છે. દેવતાઓમાં તો નહીં કહેવાશે ને? દેવતાઓ તો નિર્વિકારી છે. તે તો છે જ સુખધામ. ત્યાં પણ રાવણ હોત તો પછી તો દુઃખધામ થઈ જાત. મનુષ્ય સમજે છે દેવતાઓ પણ તો બાળકોને જન્મ આપે છે, તે પણ તો વિકારી થયા. એમને આ ખબર જ નથી દેવતાઓને ગવાય જ છે સંપૂર્ણ નિર્વિકારી, ત્યારે તો એમને પૂજાય છે. સંન્યાસીઓનું પણ મિશન છે. ફક્ત પુરુષોને સંન્યાસ કરાવી મિશન વધારે છે. ત્યાં બાબા કહે છે બાપ પછી પ્રવૃત્તિ માર્ગનું નવું મિશન બનાવે છે, જોડીને જ પવિત્ર બનાવે છે. પછી તમે જઈને દેવતા બનશો. તમે અહીં સંન્યાસી બનવા માટે નથી આવ્યા. તમે તો આવ્યા છો વિશ્વના માલિક બનવા માટે. તે તો પછી ગૃહસ્થમાં જન્મ લે છે, પછી નીકળી જાય છે. તમારા સંસ્કાર છે જ પવિત્રતાના. હવે અપવિત્ર બન્યા છો, પછી પવિત્ર બનવાનું છે. બાપ પવિત્ર ગ્રહસ્થાશ્રમ બનાવે છે. પાવન દુનિયાને સતયુગ, પતિત દુનિયાને કળિયુગ કહેવાય છે. અહીં કેટલા પાપ આત્માઓ છે. સતયુગમાં આ વાતો હોતી નથી.
બાપ કહે છે, જ્યારે જ્યારે ભારતમાં ધર્મની ગ્લાનિ થાય છે, અર્થાત દેવી દેવતા ધર્મવાળા પતિત બની જાય છે, તો પોતાની ગ્લાનિ કરાવે છે. બાપ કહે છે, મેં તમને પાવન બનાવ્યા, પછી તમે પતિત પતિત બન્યા, કોઈ કામના નહીં રહ્યા. હવે એવા પતિત બની જાઓ છો ત્યારે પછી પાવન બનાવવા મારે આવવું પડે છે. આ ડ્રામાનું ચક્ર છે જે ફરતું રહે છે. હેવનમાં જવા માટે પછી દેવી ગુણ પણ જોઈએ. ક્રોધ ન હોવો જોઈએ. ક્રોધ છે તો તે પણ જેવી રીતે અસુર કહેવાશે. ખૂબ શાંત ચિત્ત અવસ્થા જોઈએ. ક્રોધ કરે છે તો કહેવાશે એમનામાં ક્રોધનું ભૂત છે. જેમનામાં કોઈ પણ ભૂત છે તે દેવતા બની ન શકે, નરથી નારાયણ બની ન શકે. દેવતા તો છે જ નિર્વિકારી. યથા રાજા રાણી તથા પ્રજા નિર્વિકારી છે. ભગવાન બાપ જ આવીને સંપૂર્ણ નિર્વિકારી બનાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપ સાથે પવિત્રતાની પ્રતિજ્ઞા કરી છે તો પોતાને માયાના વારથી બચાવતા રહેવાનું છે. ક્યારેય માયાના ગુલામ નથી બનવાનું. આ પ્રતિજ્ઞાને ભૂલવાની નથી, કારણ કે હવે પાવન દુનિયામાં જવાનું છે. બીજું, દેવતા બનવા માટે અવસ્થા ખૂબ ખૂબ શાંત ચિત્ત બનાવવાની છે. કોઈ પણ ભૂત પ્રવેશ થવા નથી દેવાના. દેવી ગુણ ધારણ કરવાના છે. આજનું વરદાન, ફરિશ્તા સ્વરૂપની સ્મૃતિ દ્વારા બાપની છત્રછાયાનો અનુભવ કરવાવાળા વિઘ્ન જીત ભવ. અમૃત વેલે ઉઠતા જ સ્મૃતિમાં લાવો કે હું ફરિશ્તા છું.
બ્રહ્મા બાપને આજ દિલપસંદ ગિફ્ટ આપો તો રોજ અમૃત વેલે બાપ દાદા તમને પોતાની ભુજાઓમાં સમાવી લેશે. અનુભવ કરશો કે બાબાની ભુજાઓમાં અતીન્દ્રિય સુખમાં ઝૂલી રહ્યા છીએ. જે ફરિશ્તા સ્વરૂપની સ્મૃતિમાં રહેશે એમની સામે કોઈ પરિસ્થિતિ તથા વિઘ્ન આવશે પણ તો બાપ એમની માટે છત્રછાયા બની જશે. તો બાપની છત્રછાયા તથા પ્રેમનો અનુભવ કરતા વિઘ્ન જીત બનો. સ્લોગન છે, સુખ સ્વરૂપ આત્મા સ્વસ્થિતિથી પરિસ્થિતિ પર સહજ વિજય પ્રાપ્ત કરી લે છે. ઓમ શાંતિ.